સુરતમાં આપઘાતના બનાવો વધી રહ્યા છે, ત્યારે કાપોદ્રા વિસ્તારમાં એક બેંકના મેનેજરે આપઘાત કરીને જિંદગી ટૂંકાવી લીધી છે. 32 વર્ષીય અપરિણિત યુવકે આપઘાત અગાઉ એક સુસાઇડ not લખી હતી, જેમાં તેણે માફી માંગવાની સાથે સાથે એક ભૂલે જ બધાને નડી ગઈ હોવાનો ઉલ્લેખ કરીને ફાંસો ખાઈ લીધો હતો. આ ભૂલ કઈ હતી તે અંગે કશું ન લખ્યું હોવાથી પરિવાર મૂંઝવણમાં મુકાઈ ગયું છે. કાપોદ્રા વિસ્તારમાં રહેતા અને બેંક મેનેજર તરીકે કામ કરતા 32 વર્ષીય અપરિણિત બેંક મેનેજર રાકેશ નવાપારિયાએ આપઘાત કરી લીધો હતો. થોડા સમય પહેલાં જ રાકેશના માતા પિતાના પણ મૃત્યુ થયા હતા. અસ્પષ્ટ કારણો સાથેની સુસાઇડ not સામે આવી છે, જેમાં તેણે ભાઈને ઉદ્દેશીને પોતાના માનસિક તણાવનો ઉલ્લેખ કર્યો છે. સાથે જ અલગ અલગ બેંકમાં રહેલા ઇન્સ્યોરન્સના કવરનો આંકડો પણ લખ્યો છે. સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.